कमी पिडा नाही लावायचा म्हणतो नंदी नाही लावायचा नाही नाही मानथोड मंडळी सुखी राहील बाल बच्चे सुखी राहतील आज वर्षाला घ्यायला येशील का घटायला येणार घ्यायला येणार चोखा व જ્ઞાન બાગા લાર ઉત્સ બા સંગત યત નહીં લોીલા ધર્મ ના કોના મા ધર્મ નહીં નંદી બાબા સોમનારા બાર્ગેશ્વર સગ દાન ધર્મ દેતી એકસો એક કવોની ક્રિસંધીલા ધર્મ દીકરી કા ધર્મ કર ધર્મ જે ત્યાં બાળા ઠેકરે